નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર ગ્રામ પંચાયતમાં આરટીઆઈ કરવા સાથે ગ્રામ પંચાયત સભ્ય સચિવને રજૂઆત કરવા આવેલ અરજદારને સભ્ય સચિવ નહીં મળતા રોષ. અરજદારે ઘણા સમય પહેલા પ્લે પેવર બ્લોક રોડમાં ભ્રષ્ટાચાર હોય સ્ટોપ પેમેન્ટ માટે અરજી કરી હતી. ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત દ્વારા અરજદારને કોઈ જવાબ આપવામાં આવ્યો નથી. લખતર ગામમાં ભ્રષ્ટાચારે માજા મૂક્યો હોવાનું જણાવી અનેક લોકો ફરિયાદ કરી રહ્યા છે. ગ્રામ પંચાયત દ્વારા જમીન ભાડે આપી દીધાની અરજી કરવામાં આવી છે, જેની તપાસ ખોટી અને અધૂરી તપાસ કરવામાં આવી છે, તેની સામે અપીલ કરવામાં આવી છે. ત્યારે આજે પાટડીયા હનુમાનજી મંદિરના મહંત અને લખતર તાલુકા સામાજિક આગેવાન ભીમભા રાણા લખતર ગામમાં થયેલ અનેક કામોના ભ્રષ્ટાચારના આક્ષેપ કરી અને તેમના દ્વારા આરટીઆઈ કરવા સાથે રૂબરૂ રજૂઆત કરવા માટે થઈ લખતર ગ્રામ પંચાયતમાં આવેલ. ત્યારે લખતર ગ્રામ પંચાયત સભ્ય સચિવ જેઓ ગ્રામ પંચાયતમાં હાજર નહીં મળી આવતા ભીમભા રાણા દ્વારા તેઓને બે વાર મોબાઈલ ઉપર ફોન કરી સંપર્ક કરવાનો પ્રયત્ન કરેલ, તેમ છતાં લખતર ગ્રામ પંચાયત સભ્ય સચિવ પોતે ફોન ઉપાડતા નહોતા અને તેમને જવાબ આપતા નહોતા. આથી તેમના દ્વારા ઇન્વર્ટ ક્લાર્કને અરજી સુપ્રત કરવામાં આવી છે અને તેઓ તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આજે તેઓ આરટીઆઈ કરવા સાથે તલાટીને રૂબરૂ રજૂઆત કરવા આવ્યા છે, તેમ છતાં તેમને લખતર ગ્રામ પંચાયત સભ્ય સચિવ મળી આવ્યા નથી. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે તેમના સિવાય અન્ય એક અરજદાર પણ રજૂઆત કરવા આવેલ છે, સહી કરવા આવેલ છે, તેમ છતાં જે ગ્રામ પંચાયત સભ્ય સચિવ તે મળી આવતા નથી કે નથી મોબાઈલ ઉપર તેઓ સંપર્ક કરતા. આથી તેમના દ્વારા રોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે જો ટૂંક સમયની અંદર આ અંગે યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો લખતર ગામના લોકોને રેલી કાઢવાની ફરજ પડશે, તે ધ્યાને લેવું.
આજ રોજ અમે લખતર તાલુકા ગ્રામ પંચાયતે આવ્યા છીએ આરટીઆઈ કરવા માહિતી માગવા માટે, પણ સ્થળ ઉપર ટેબલે ગયા તો તલાટી સાહેબ હાજર છે નહીં અને કોઈ અધિકારી છે નહીં, તો પછી અમે ઇન્ડોનમાં અરજી આપી છે. લખતર તાલુકાના અન્ય કામો થયા છે એમાં ભ્રષ્ટાચાર એ સામે દેખાઈ આવે છે, તો ભ્રષ્ટાચાર ઉજાગર કરવા માટે લખતરના જાગૃત નાગરિક દેવકરણભાઈએ માહિતી માગેલ છે અને તલાટી સાહેબને ફોન કર્યો તો તલાટી સાહેબ ફોન ઉપાડતા નથી, તો અમે અત્યારે ઇન્ડોરમાં તલા ટેબલે ઇન્વર્ટ કરી છે અરજી અને આપી છે અરજી.